જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો અત્યારે જો ચોમાસાની સિઝન ચાલી રહી છે, વરસાદ ત્રણ ચાર દિવસથી આવે છે એટલે સારું સારું ખાવાનું આપણે મન થાય છે. પણ ચોમાસામાં ખાસ આપણે હેલ્થનું પણ ધ્યાન રાખવું પડે છે, કારણ કે સૂર્યપ્રકાશ ન હોવાને કારણે પાચન શક્તિ થોડીક નબળી થઈ જાય છે. એટલે આજે આપણે સરસ હેલ્ધી પણ હોય એવો એક રેસીપી બનાવી છે. આજે આપણે બનાવ્યા છે ઉપમા. જો તમે જોઈ શકો છો, આપણે ગાજર, કેપ્સિકમ અને વટાણા બધું હેલ્ધી છે, એને આપણે લઈ લીધા છે. અને સુધાર્યા ત્યારે તો એવા કલરફુલ સરસ લાગતા હતા, અત્યારે થોડા ચડી ગયા છે. આપણે ફક્ત આમાં તેલનો વઘાર કરી અને આ ત્રણેય વસ્તુ એડ કરી છે અને આને આપણે ચડવા દેવાનું છે. આને આપણે થોડીક વાર ચડવા દેશું, એના માટે આપણે ઢાંકી દેશું એટલે સરસ બફાઈ જાય આ રીતે. અને એના માટે મેં રવો લીધો છે. રવોને પહેલાં આપણે સરસ શેકી લીધો હતો રવાને, એટલે એમાં થોડીક ભીનાશ હોય તો એ નીકળી જાય, એટલે આપણે એને થોડોક ડ્રાય કરી લેવાનો છે. એ આપણે અગાઉ પેનમાં જ શેકી લીધો છે, આપણે જે નોનસ્ટિક લીધો હતો એમાં શેકી લીધો હતો. અને આ વાટકીનું માપ છે, કારણ કે જે વાટકીનો રવો માપ લેશું એ જ વાટકીથી પાણીનું માપ પાછું લેવાનું છે, એટલે આ આપણે માપ લીધું છે એનું. હવે આપણે થોડીક વાર માટે એને ચડવા દેશું અને પછી આપણે જોશું કે તે ચડી જાય એટલે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો ખાસ આપણે જો ચેક કરી લઈએ. અત્યારે મેં થોડું વહેલું મૂક્યું છે એટલે ચડી તો જવાય એવું છે, પછી મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. એટલે આપણે આને ચેક કરી લેશું દબાવીને, તો સરસ ચડી ગયા એવું લાગે છે. એટલે હવે આપણે એમાં ત્રણ વાટકી પાણી એડ કરશું. તો આ વાટકીનું જ આપણે માપ લેવાનું છે. અને ખાસ ધ્યાન રાખજો માપમાં, કારણ કે જો પાણી વધારે ઓછું થાય ને તો આપણે રવો થોડોક ચીકણો થઈ જાય એવું લાગે છે. અને આપણે જો શીરો કરીએ તો એ તો ઘી ને ખાંડ ને બધું એમાં હોય, એટલે એ થોડોક વધારે અત્યારે ભારે થઈ જાય એવું લાગે ચોમાસામાં. એ ઉનાળામાં શિયાળામાં વધારે ભાવે. ઉનાળામાં તો બધું ઓછું ભાવે છે, પણ શિયાળામાં શીરો વધારે ભાવે. તો આપણે રવાના લોટની જ અત્યારે આ એક વાનગી સરસ આપણે બનાવીએ છીએ. આ રીતના આપણે હજી એમાં પાણી એડ કરીશું અને પાણી સરસ ત્રણ વાટકા આપણે એડ થઈ જાય ને એટલે આપણે એને થોડીક વાર ઉકળવા દેવાનું છે કે વસ્તુ બધી આપણે જે નાખી છે સરસ બફાઈ જાય એમ.
આ જો સરસ રીતે આપણે ત્રણેય વાટકી પાણી એડ કરી દીધું છે. અગાઉ આપણે જ્યારે બાફવા માટે આ વઘાર કરીએ ને ત્યારે આપણે એમાં પરબારું પછી મીઠું એડ કરી દેવાનું છે, એટલે સરસ ચડતું થાય બધું. ત્યારે થોડુંક જ મીઠું એડ કર્યું છે. હવે આપણે સ્વાદ મુજબ આમાં મીઠું, ચટણી અને હળદર નથી નાખવાની, કારણ કે ઉપમામાં કલર આપણે પીળો નથી કરવાનો, સરસ સફેદ જ રાખવાનો છે. મીઠું એડ કરશું, થોડીક ચટણી એડ કરશું અને દળેલું ધાણા જીરું. હવે આપણે થોડીક વાર એને ઉકળવા દેવાનું છે. ઉકળી જાય ને પછી આપણે એમાં રવો એડ કરવાનો છે. હવે આપણું પાણી સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે. જુઓ તમે બધા, આપણે એમાં સ્વાદ મુજબ મીઠું, ચટણી અને ધાણા જીરું એડ કર્યું છે. હવે આપણે આટલું ઉકળી જાય એટલે ધીરે ધીરે આપણે રવો એડ કરતું જવાનું છે. હવે આપણે આને ચલાવવાનું છે સરસ, કારણ કે રવો ગમે એટલું પાણી હોય એટલું પી જાય છે, એટલે આને આપણે ચલાવતા રહેવાનું છે. એટલે આપણે અમારે છોકરાઓને શીરો બહુ જ ભાવે રવાનો, એટલે હું એને એમ કહું કે આ તીખો શીરો આપણે બનાવ્યો છે, કારણ કે બાળકોને કંઈક નવીન જોતું હોય, ઓલું આપણે ગળ્યું ગળ્યું લાગે એ શિયાળામાં બધું બહુ ભાવે છે. અત્યારે ચોમાસામાં તીખું તીખું ખાવાનું મન થાય છે. તો આ રીતના જો આપણે સરસ તૈયાર થઈ ગયું છે. પેનમાંથી રવો અલગ થવા માંડે એટલે આપણે સમજી લેવાનું કે આપણા ઉપમા તૈયાર છે. જો સરસ, હજી આમાં તમે કલરફુલ બધા શાકભાજી નાખો તો આનાથી પણ વધારે સરસ લાગે. પણ મારે તો ત્રણ ચાર દિવસે આવી રીતના ઉપમા ચાલુ જ હોય છે, એટલે હું આ ત્રણ વસ્તુ એડ કરું છું. કેપ્સિકમ ખાસ નાખીએ છીએ અને એક વટાણા, કારણ કે વટાણા એક કઠોળ છે એટલે હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. અને ગાજર અને કેપ્સિકમ એ આપણે સંબા કાચું આપણે લઈ શકીએ એ રીતના એડ કરી દીધા છે, એટલે આપણે કાચું કદાચ ન ભાવે તો પણ ચાલે, કારણ કે આમાં બધું આવી ગયું છે. આ સરસ જો આપણો તૈયાર છે ઉપમા. તો અમારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.